મારા પપ્પા મને કહેતા હતા કે ટીંગુ, તારે 1 લાખ ફોલોવર થઈ જાય ને એટલે તારી જિંદગી બની જાહે.
અચ્છા.
જિંદગી તો ના બની, પણ મને બનાયો. ખોટો હેરાન કર્યો વિડીયો બનાવી બનાવી.
તો મિત્રો, લાખો લોકોના દિલમાં સ્થાન પામેલા વાઘુજીના દીકરા તેમના શોખે પૂરા થવાયા છે અને તેમને એક મજાક તરફથી એક વિડીયો બનાવે છે, બહુ મસ્ત બનાવે છે, કોમેડી ટાઈપ બનાવે છે કે મારા પપ્પા મને કહેતા કે તું વિડીયો બનાય અને શોખે તારે પૂરા થઈ જશે ને તારી જિંદગી બની જશે. પણ સાહેબ, ટીંગુ માસ્ટર શું કહેવા માગે છે ખબર છે? શોખે પૂરા થઈ ગયા પણ કશું જ નથી થયું. તો વિડીયો બહુ મસ્ત બનાવે છે અને ટીંગુ માસ્ટરની યુટ્યુબમાં પણ આઈડી છે, તો યુટ્યુબમાં પણ સુંદર મજાના વ્લોગ બનાવે છે અને કોમેડી વિડીયા પણ બનાવે છે. બહુ મજા આવે છે જોવાની. હું પણ જોઉં છું ને તમે પણ જોજો, તો બહુ મજા આવતી હોય છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો યાર કરી લેજો, કારણ કે અમે નવી નવી અપડેટો તમને આપતા રહીશું. તો આપણે ટીંગુ માસ્ટરની વાત કરી, રીલ બનાવી, તેમને શોખે પૂરા થઈ ગયા, તો શુભેચ્છા આપીએ.